દ્વારકા જિલ્લાના ખંભાળિયા ખાતે દિવ્યાંગ મતદાતા જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. દિવ્યાંગ મતદારોને તેમના મતદાન કરવામાં કોઈ તકલીફ ન થાય તે માટે મતદાન કેન્દ્રો ઉપર તેમની મળનારી સવલતો અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા.
जितने हमारे दिव्यांग भाई बहन हैं, उनको मतदान में जो भी सुविधा दी गई है, उस सुविधा के लिए वो उसको आगाह किया गया और ये आह्वान किया गया कि आप मतदान के लिए ज़रूर निकले, आप वहाँ मतदान करें ताकि एक श्रेष्ठ भारत का निर्माण हो सके।
राष्ट्र की सुरक्षा और विश्व की शांति, उसके लिए बेहतर शासन व्यवस्था की आवश्यकता है और बेहतर शासन व्यवस्था के लिए हमारे जो मतदाता है उनको श्रेष्ठ उम्मीदवार को अपना मत देना चाहिए, जिससे श्रेष्ठ सरकार का निर्माण हो सके।
દિવ્યાંગ મતદાતાઓ માટે જે સગવડ ચૂંટણી પંચ દ્વારા ઊભી કરવામાં આવેલી હોય છે તે તમામની માહિતીઓ પણ દિવ્યાંગ વ્યક્તિ ભાઈઓ બહેનોને આપવામાં આવેલ છે અને સૌ દિવ્યાંગ બહેનો ભાઈઓ જિલ્લાના મતદાનમાં એકદમ ઉત્સાહપૂર્વક ભાગ લે તે માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આજે અહીંયા એક સ્વીપ એક્ટિવિટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે.